આગામી ચોવીસ કલાકમાં રાજ્યના ભાગમાં ઠંડીનું મોજું ફરી વળવાની શક્યતા રહેશે, જેમાં આગામી બોતેર કલાકમાં ઉત્તર ગુજરાતના ભાગો, જેમાં મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો, સાબરકાંઠાના ભાગો અને પંચમહાલના ભાગોમાં કાતિલ ઠંડી પડવાની શક્યતા રહેશે. જો કે હિમયુક્ત પવનો હશે નહીં, પરંતુ વધુમાં જણા વધુમાં ઉલ્લેખ કરીએ તો લગભગ તારીખ સત્તર બાદ જે મહત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન ત્રીસ એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સુરતના ભાગો પર મહત્તમ તાપમાન વધશે, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મહત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે. એટલે તારીખ સોળથી બાવીસમાં વાદળવાયુ આવતા ગરમીમાં કંઈક, ઠંડીમાં કંઈક ઘટાડો થશે અને મહત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે. ત્યારબાદ પશ્ચિમ વિક્ષોભ બાદ સોળથી બાવીસમાં લગભગ તારીખ ત્રેવીસથી ફરી પુનઃ કાતિલ ઠંડીને વેગ મળે અને ડિસેમ્બરના અંત સુધીમાં કાતિલ ઠંડીના રીતે ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે. જાન્યુઆરી માસમાં પણ ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે. તારીખ સોળથી બાવીસમાં રાજ્યના ભાગમાં વાદળવાયુ આવવાથી અરબ સાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરમાં પણ એક લો પ્રેશર બનશે, જેની સંયુક્ત અસરના કારણે દક્ષિણ ગુજરાત સુધીમાં વાદળો પુનઃ આવી શકે, વાદળવાયુ આવે અને ક્યાંક છાંટા પડી જાય તેવું પણ હવામાન ડિસેમ્બરના અંત સુધીમાં જોવા મળે અને જાન્યુઆરીની શરૂઆતથી કડકડતી ઠંડી પડવાની શક્યતા રહે. જી.